ક્રિકેટના ઇતિહાસમાં ઘણા એવા બેટ્સમેન છે જેમની સદી હંમેશા તેમની ટીમ માટે ફાયદાકારક સાબિત થઈ છે. જે પણ મેચમાં આવા બેટ્સમેન સદી ફટકારી છે તે તમામ મેચમાં તેમની ટીમે ભલે જીતી ના હોય, પરંતુ તેઓ ક્યારેય પણ હાર્યા નથી. પરંતુ કેટલાક એવા બેટ્સમેન છે જેમની સદી ટીમ માટે જીત નથી લાવી શકી. પાકિસ્તાનના ભૂતપૂર્વ કેપ્ટન અને લડાયક બેટ્સમેન સઈદ અહમદ પણ તેમાંથી એક હતા. વર્ષ 1960ના દાયકામાં પાકિસ્તાનની ટીમનો હિસ્સો રહેલા સઈદ અહેમદ હવે આ દુનિયા છોડી ચૂક્યા છે. સઈદ અહેમદનું 20 માર્ચ બુધવાર લાહોરમાં અવસાન થયું હતું. તેઓ લાંબા સમયથી બીમાર હતા. વર્ષ 1937માં ભારતના જલંધરમાં જન્મેલા સઈદ અહેમદનો પરિવાર ભાગલા પછી પાકિસ્તાનમાં રહેવા ગયો અને પછી તેમણે ત્યાં જ પોતાની ક્રિકેટ કારકિર્દીની શરૂઆત કરાઈ હતી. તેઓ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં તેની શરૂઆત વર્ષ 1958માં થઈ હતી, જ્યારે પાકિસ્તાન ટીમે કેરેબિયન પ્રવાસ પર હતી. તો સઈદની કારકિર્દીની શરૂઆત બ્રિજટાઉનમાં રમાયેલી ટેસ્ટ મેચથી થઈ હતી. પોતાની પ્રથમ ઇનિંગમાં તેમણે માત્ર 13 રન બનાવી શક્યા હતા, પરંતુ બીજી ઇનિંગમાં તેમણે 65 રન બનાવ્યા હતા અને તેઓ ઇતિહાસનો હિસ્સો બની ગયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.